નમસ્કાર મિત્રો, સંવિધાન કેરિયર એકેડમીની યુટ્યુબ ચેનલ પર હું દીક્ષિત પટેલ આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. આશા છે કે તમારી તૈયારી વ્યવસ્થિત ચાલી રહી હશે. અહીંયા સંવિધાન એકેડમીના ક્વિક લેક્ચર શ્રેણીના યુટ્યુબ ચેનલમાં આજે હું સાંસ્કૃતિક વારસો જે વિષય છે એના આગળ વધારવાનો પ્રયત્ન કરીશ. જે આપણી શ્રેણી છે એના આગળના સોપાન તરફ આપણે જવાના છીએ. એના પહેલાં વાત આપણી સંવિધાન કેરિયર એકેડમીની સતત 14 વર્ષથી Dr.VIKALP KOTWAL સરના માર્ગદર્શન હેઠળ આપણે જે સ્પર્ધાત્મક પરીક્ષાના તૈયારી કરતા જે ઉમેદવારોને સચોટ માર્ગદર્શન દ્વારા સફળતા અપાવવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. તો જે પણ મિત્રોને આ બાબતે કોઈ પણ મૂંઝવણ હોય કે પબ્લિકેશન્સ માટે કોઈ પણ પ્રકારની મૂંઝવણ હોય અથવા તો ખરીદવા હોય તો તમે બેઝિઝક અમારી સંસ્થાનો સંપર્ક કરી શકો છો. હવે વાત આપણે આગળ કરીએ આપણા જે વિષય વસ્તુની. જેવી રીતે આપણે જે રેગ્યુલર્સ જે આપણા વ્યુઅર્સ હોય એમને ખબર છે કે આપણે ભારતની ચિત્રકળાની હવે ચર્ચા કરી રહ્યા છીએ. જે આપણે ગુજરાતની ચિત્રકળા વિશે અગાઉ બહુ ડિટેલમાં ચર્ચા કરી ચૂક્યા છીએ. ઇનફેક્ટ ગુજરાતના જે કળાઓ છે એના વિશે પણ આપણે બહુ ડિટેલમાં ચર્ચા કરી ચૂક્યા છીએ. પહેલાંના વિડીયોમાં પણ મેં કીધું હતું, અગાઉના વિડીયોમાં પણ, કે હવે આપણે કે ભાઈ જે ક્લાસ-૩ લેવલ હોય, બરાબર છે, જનરલ ક્લાસ-૩ લેવલની જે એક્ઝામ્સ આવતી હોય છે ગુજરાતની સ્પર્ધાત્મક પરીક્ષાઓ, એમાં ગુજરાતનું મેજોરિટીમાં પૂછાતું હોય છે. એટલે અગાઉ જે મેં લેક્ચર્સ કરાયા છે એટલા સફિશિયન્ટ છે, બરાબર છે. જે મુખ્ય મુદ્દાઓની આપણે અગાઉ ચર્ચા કરી ચૂક્યા છીએ એ સફિશિયન્ટ છે. પણ જ્યારે વાત આવે GPSC class 1 2ની કે ભાઈ ફોર સમ એક્સટેન્ટ એસટીઆઈની કે ડીવાયએસઓની, બરાબર છે, કે પીઆઈની હોય કે ભાઈ આગળ જતાં કોઈ પણ એવી યુપીએસસીની પરીક્ષા તમે આપવાના હો, તો એના માટે ભારતનો જે પોર્શન કરવો એટલો જ અગત્યનો બની જાય છે. તમે ગઈ વખતની જીપીએસસીની પરીક્ષા જોઈ હોય પ્રિલિમ્સની, તો એમાં તમે જોયું હશે કે ભારતનો એક સારો એવો પોર્શન એમાં પૂછેલો છે, બરાબર છે. તો એમાં જ તમને હેલ્પફુલ થવા માટે આપણે ભારતની જે કળા અને સાંસ્કૃતિક વારસાના મુદ્દો ચાલુ કરેલ છે, જેમાં ગઈ વખતે આપણે પ્રાગ ઐતિહાસિક ચિત્રકળા વિશે સમજ્યા હતા. હવે સમય જેમ જેમ આગળ વધે છે એમ આપણને કયા પ્રકારની ચિત્રકળા જોવા મળે છે એની ચર્ચા આજે આપણે કરવાના છીએ. તો બન્યા રહો આપણી સાથે અને આપણે આજે ભારતીય ચિત્રકળામાં પણ ચિત્રકલાની ચર્ચા આપણે કરવાના છીએ. હવે જેવી રીતે આપણે સમજ્યા કે ભાઈ પહેલાં ગુફામાં ચિત્રો દોરતા હતા, આદિમાનવ ગુફામાં ભટકતું જીવન ગાળતા હતા અને એમને કંઈ પણ લાગ્યું હશે અને કોઈ પણ પ્રકારનું ચિત્ર દોર્યું હશે. જનરલી એ પશુ પક્ષીઓના ચિત્રો, બેઝિક ચિત્રો આપણને જોવા મળે છે. હવે જેમ જેમ સમય આગળ વધે છે, માણસનું જેમ ઇવોલ્યુશન થતું જાય છે, એક સમાજમાં રહેતો થાય છે, એક પ્રોપર શાસન વ્યવસ્થાની શરૂઆત થાય છે, લોકો ચિત્રકળાને એક આર્ટ તરીકે કન્સિડર કરવાનું શરૂ કરી દે છે.
ત્યારે ચિત્રકળાનો પણ એક ઇવોલ્યુશનરી વિકાસ આપણને જોવા મળે છે. અને જે પહેલું એનું ફોર્મેટ જોવા મળે છે, પહેલું જે ફોર્મ જોવા મળે છે એ કયું હોય છે? તો કે ભીતિ ચિત્રકળાનું હોય છે. ભીતિ ચિત્રકળા એટલે જે નામ પરથી આપણને દેખાય છે કે એક ભીત અથવા દિવાલ પર કોઈ ચિત્ર દોરેલું હોય તો એને આપણે ભીતિ ચિત્રકળા કહેતા હતા. મોટાભાગે આ ગુફાઓમાં દોરવામાં આવતા કે જ્યાં સામાન્ય માણસની એક ઇઝીલી પહોંચ ના હોય કે અથવા તો બહુ ક્રાઉડ ભેગું ના થતું હોય. અને આગળ જતાં આ વસ્તુ પછી મંદિરોમાં પણ આવે છે કે જ્યાં ક્રાઉડી હોય છે, બરાબર છે. તો આ વસ્તુ આપણે સમજવા જેવી છે. એમાં કયા પ્રકારની, કયા ગુફાઓમાં અથવા કયા ભીતિ ચિત્રોમાં કયા પ્રકારની વિશેષતા હતી એની આપણે ડિટેલમાં આજે ચર્ચા કરવાની છે. તો સમયગાળો જોઈ લઈએ તો ઈસવીસન પૂર્વે બીજી સદીથી ઈસવીસન 10મી સદી સુધીમાં આપણને આ પ્રકારના ચિત્રો જોવા મળે છે. તમે જોશો, ગઈ વખતે પણ મેં કીધું હતું, શરૂઆતમાં એક મોટી સાઇઝના ચિત્રો ધરાવતા હતા. એક હ્યુમન કાઇન્ડની હિસ્ટ્રીમાં જોઈ લો તો ભીતિ ચિત્રકલા એક સમયમાં મોટો ફ્રેમ હોય ને, બરાબર છે, આખે ભીત અથવા દિવાલ પર દોરવામાં આવેલા ચિત્રો હતા. ધીરે ધીરે ચિત્રોની સાઇઝ નાની થતી જાય છે. આ ચિત્રકળાના ઇતિહાસમાં તમને કોમન ટ્રેન્ડ જોવા મળશે, બરાબર છે. આજે કેનવાસ અને હવે મોબાઈલમાં પણ આવી ગયા છે ચિત્રો, બરાબર છે. આઈપેડમાં પણ લોકો ચિત્રો દોરે છે, તો એ એક ઇવોલ્યુશન છે, બરાબર છે. તો ઇવોલ્યુશનનો જો પહેલો ફેઝ છે માણસનો એક પ્રોપર ચિત્રકળા તરીકે, જેવી રીતે મેં તમને લાસ્ટ ટાઈમ પણ કીધું હતું કે જે આમ પ્રોપર અથવા તો એક આર્ટ તરીકે ચિત્રકળાને ગુપ્તકાળથી શરૂ કરીને જોવામાં આવે છે. પણ અહીંયા ઈસવીસન પૂર્વેની બીજી સદીથી જ આપણને ભીતિ ચિત્રકલાના ઉદાહરણ આપણને જોવા મળે છે. હવે કોઈ પણ કળાઓનો સંબંધ ધર્મ સાથે તો હંમેશા રહેવાનો જ છે, તો અહીંયા પણ બૌદ્ધ, જૈન અને હિન્દુ ધર્મની વિગતો પણ આપણને અહીંયા ભીતિ ચિત્રકળામાં જોવા મળે છે. ગુફાઓ, મંદિરો અને ભવનોની દિવાલો પર આપણને ભીતિ ચિત્રકળા જોવા મળે છે અને એના ફેમસ એક્ઝામ્પલ પણ છે. ગુફાઓ અજંતા, ઇલોરા, રાવણ છાયા ગુફા, આમ્રપાલીની ગુફા, બાગની ગુફા, જોગીમારાની ગુફા, સિત્તનવાસલ, કૈલાસ મંદિર વગેરે આપણને શું છે કે ભીતિ ચિત્રકલાના એક્ઝામ્પલ આપણને જોવા મળે છે. આ બધા એક્ઝામ્પલ ક્યાંક ને ક્યાંક પરીક્ષામાં પૂછાય છે, બરાબર છે. એના ફેમસ ચિત્રો, કોઈ ગુફાના ફેમસ ચિત્રો પણ આપણને પૂછાયેલા જોવા મળે છે આગળની પરીક્ષાઓના ઉદાહરણ જોતા, બરાબર છે. એમાં અજંતા ઇલોરા તો બહુ ફેમસ છે. રાવણ છાયાની ગુફા. હવે તમે જુઓ આ ગુફાઓ શું હતી, ત્યાં તો પહેલા કોઈ જગ્યા પર કોઈ કહેવાય ને કોઈ ચૈત્ય હોય કે ભાઈ કોઈ પણ જે એકદમ ધાર્મિક ગુફાઓ હોય અથવા જ્યાં સંઘ, બૌદ્ધ સંઘો રોકાતા હોય ત્યાં આ ગુફાઓનું નિર્માણ થતું અને ત્યાં જ એ પોતાના કહેવાય ને કે પોતાના ધર્મના જે કથાઓ છે એના ડેપિક્શન માટે ચિત્રકળાનો ઉપયોગ કરતા હતા. તો તમે અહીંયા અજંતામાં તમને એ જોવા મળશે, બરાબર છે. જે બૌદ્ધ ધર્મના જાતક કથાઓના ચિત્રો છે કે ભાઈ મરણાનસન રાજકુમારી છે, તો એ બધા ચિત્રો આપણને અહીંયા જોવા મળશે. ખેર એની વિગતવાર ચર્ચા કરીએ છીએ, બરાબર છે. તો આપણે વન બાય વન તમામ ગુફા ચિત્રો આપણને જોવાના છે જે ભીતિ ચિત્રકલામાં જોવા મળે છે. તમને અહીંયા જોવા મળશે કે ભાઈ આ ભીતિ ચિત્રકલાનું એક્ઝામ્પલ છે કે ભાઈ કોઈ પણ ચિત્રકલા પર આ રીતે તમને ચિત્રો દોરેલા જોવા મળે છે દિવાલો પર.
ચલો, પહેલી જ શરૂઆતમાં અજંતાની ગુફાઓ. અને મને યાદ છે કે ભાઈ આને અજંતાની ગુફાઓની ચર્ચા તો આપણે અગાઉના લેક્ચર્સમાં બે બે ત્રણ વાર તો કરી ચૂક્યા છીએ. ફરી એકવાર, બરાબર છે. સ્થાપત્ય કળાની દ્રષ્ટિએ કહો કે પછી ચિત્રકળાની દ્રષ્ટિએ કહો કે પછી ઇતિહાસના એક અલગ કે રાજકીય દ્રષ્ટિકોણથી કહો, બરાબર છે, કે ધાર્મિક દ્રષ્ટિકોણથી કહો, જ્યારે આપણે બૌદ્ધ સંઘોની વાત કરીએ ત્યારે, તો આ તમામ લેવલ પર અજંતાના ગુફાઓની વાત અહીંયા આવે છે, બરાબર છે. તો જેટલી બી વાર આનો ઉલ્લેખ આવશે ત્યારે એ અલગ અલગ પ્રોસ્પેક્ટિવથી અજંતાની ગુફાઓને આપણે સમજતા રહીશું અને પરીક્ષકો આના પૂછતા રહેશે, બરાબર છે. એ પણ વાસ્તવિકતા છે. અલગ અલગ જે ફોર્મેટમાં આના ક્વેશ્ચન્સ બનતા હોય છે. અહીંયા આપણે ચિત્રકળાના પ્રોસ્પેક્ટિવથી લેવાનું છે. કુલ 29 ગુફાઓ છે. આ તો બધાને યાદ હોવું જ જોઈએ. હવે તો 3-4 વાર ચલાવી તો તમને યાદ રહેવું જ જોઈએ, બરાબર છે, કે અહીંયા ઘોડાની નાળની આકારમાં આપણને 29 ગુફાઓ ટોટલ જોવા મળે છે. હવે ચિત્રોની જો વાત કરીએ તો મોટા ભાગના ચિત્રો મૌર્ય અને ગુપ્ત વંશ સાથે સંબંધિત છે અને ગુફા નંબર 9 અને 10ના ચિત્રો શૃંગ વંશ સાથે સંબંધિત છે, બરાબર છે. સ્પેસિફિકલી 29માંની આપણે યાદ રાખીશું, 9 અને 10 છે ગુફાઓના ચિત્રો એ શૃંગ વંશ સાથે સંબંધિત આપણને જોવા મળે છે. ગુફા નંબર 1માં જે ચિત્રો આવેલા છે એ લગભગ નવા ચિત્રો છે કમ્પેર ટુ અન્ય ચિત્રોની સાપેક્ષમાં, બરાબર છે. આ ચિત્રકળાની સ્પેસિફિક વાત કરી રહ્યા છીએ આપણે અજંતામાં, બરાબર છે. બીજી વાત કરીએ તો કાળા અને ઘાટા લાલ રંગના ચિત્રો આપણને અહીંયા વિશેષ પ્રમાણમાં જોવા મળે છે, બરાબર છે. વનસ્પતિ અને ખનિજના પ્રાકૃતિક રંગોનો અહીંયા ઉપયોગ થયેલો છે. The most important thing about the Ajanta cave paintings is that કે ભાઈ વાદળી રંગ અહીંયા હાજર જોવા મળતો નથી અને આ અપવાદ પરીક્ષામાં પૂછાઈ ગયેલો છે ઓલરેડી, બરાબર છે. ડીવાયએસમાં અને જીપીએસસી 1-2માં પૂછાઈ ગયેલો પ્રશ્ન છે કે અજંતાની ગુફા ચિત્રો વિશે, બરાબર છે, કઈ વસ્તુ સત્ય નથી? તો એમાં રંગમાં એમને વાદળી રંગ એડ કરીને આપેલો કે ભાઈ આ રંગના ચિત્રો જોવા મળે છે, તો એ વિધાન ખોટું પડશે, બરાબર છે. તો અજંતાના ગુફા ચિત્રોમાં કયો રંગ ગેરહાજર છે? તો વાદળી રંગ ગેરહાજર છે. એનું રીઝન પણ છે કે ભાઈ વાદળી રંગને પ્રાકૃતિક રીતે મેળવવો ખૂબ જ મુશ્કેલ છે, બરાબર છે. લગભગ નહિવત પ્રમાણમાં મળે છે. તમને કાળો, લાલ, લીલો, બરાબર છે, વગેરે જેવા રંગો તમને ઇઝીલી મળી જશે પ્રકૃતિમાં. પણ પ્રકૃતિમાં માને ખડગ હોય, ખનિજ હોય કે પછી વનસ્પતિમાંથી તમને આ બધા રંગો મળી જશે, પણ વાદળી રંગ નેચરમાંથી મેળવવો ખૂબ જ મુશ્કેલ છે. એટલે એ વખતના લોકોને કદાચ અનુભવમાં નહીં હોય એ વસ્તુ, પણ અજંતાની ગુફાઓમાં વાદળી રંગનું કોઈ અવશેષ આપણને પ્રમાણ જોવા મળતો નથી. આ ખાસ ખાસ વસ્તુ યાદ રાખજો, બરાબર છે. ચિત્રમાં ભાવનાઓને વ્યક્ત કરવા માટે હાથની મુદ્રાની સંકેતોનો ઉપયોગ કરેલો જોવા મળે છે, બરાબર છે. મહિલાઓ, પશુ પક્ષીઓના ચિત્રો વાળનું અપ્રતિમ રેખાંકન સવિશેષ જોવા મળે છે. એ એની વિશેષતા છે કે ભાઈ ચિત્રો કેવા છે, તો કે ભાઈ એકદમ વાળમાં પણ વાળ સુધી એમને ફોકસ કરેલો છે, બરાબર છે. કે વાળનું પણ અપ્રતિમ એટલે કે એકદમ જબરજસ્ત રેખાંકન થયેલું જોવા મળે છે. એટલી પરફેક્ટ ચિત્રો છે એમ કે ભાઈ એટલું પરફેક્શનથી બનાવેલા ચિત્રો છે, બરાબર છે. કહેવાય ને કે ભાઈ આ આર્ટનું એકદમ ટોચનું લેવલ એમ કે એકદમ શિખર લેવલ સુધી એ લોકો પહોંચેલા છે એવું એ લેવલ એ સમયના, બરાબર છે. તો અહીંયા અજંતામાં એ પ્રકારના ચિત્રો જોવા મળે છે. અહીંયા ટેમ્પરા અથવા તો પિગમેન્ટ્સ શૈલીનો ઉપયોગ થયેલો જોવા મળે છે. અને એક વસ્તુ the most important thing, આ પણ કેટલી વાર પરીક્ષામાં પૂછાઈ ગયેલી છે, લગભગ 5-7 વાર તો પૂછાઈ ગઈ હશે, બરાબર છે, અલગ અલગ પરીક્ષાઓમાં ક્લાસ-૩ના 1-2માં, કે ભાઈ ફ્રેસ્કો ચિત્રો શું છે? તો કે ભીના પ્લાસ્ટર પર કરેલા ભિત્તિ ચિત્રને ફ્રેસ્કો ચિત્રો કહેવામાં આવે છે. આ એક ટેકનિક છે અથવા તો એક પ્રકાર છે ચિત્રકળાનો, જ્યારે ભીંત ઉપર ભીના પ્લાસ્ટર દ્વારા ભીના પ્લાસ્ટર ઉપર કરેલા ચિત્રો, બરાબર, પ્લાસ્ટર ભીનું હોય એ જ વખતે એમાં રંગોનો ઉપયોગ કરીને બનાવેલા ચિત્રને ફ્રેસ્કો ચિત્ર તરીકે આપણે ઓળખીએ છીએ, જે આપણે ખાસ આ સ્લાઇડમાંથી ટેક અવે લેવાનું છે, બરાબર છે. ખાસ વસ્તુ આ છે કે ભાઈ વાદળી રંગનો ગેરહાજર છે અને ફ્રેસ્કો ચિત્ર આપણને જોવા આના અહીંયા મળે છે, બરાબર છે. આ ટેકનિક અહીંયા જોવા મળે છે. આ કેટલાક એક્ઝામ્પલ્સ છે અજંતાની ચિત્રકળાના, બહુ જ બ્યુટીફુલી અહીંયા ચિત્રો ડ્રો કરેલા છે, બરાબર. અપને આપમાં કહેવાય ને કે ભાઈ આર્ટિસ્ટિક માર્વેલ અહીંયા આપણને જોવા મળે છે. એ સમયમાં તમે વિચારો કે ભાઈ કેવા પ્રકારના ચિત્રો છે, બરાબર છે. આ કઈ ગુફાઓમાં કયા ચિત્રો હતા એની ચર્ચા આપણે અત્યારે નથી કરતા, કેમ કે ઓલરેડી આપણે કરી ચૂકીએ છીએ. સ્થાપત્ય કળામાં જ્યારે આપણે ચર્ચા કરી હતી તેનામાં આ ચર્ચા કરી ચૂક્યા છીએ. જો અજંતા વિશે વાત કરવાની હોય તો ખાસો સમય ખાલી અજંતા વિશે જ જતો રહે છે, બરાબર. એટલે સ્પેસિફિકલી આપણે ચિત્રકળા વિશે એવા પોઈન્ટ્સ હું લઈ આવ્યા આ વખતે કે જે ચિત્રકળા સાથે સંબંધિત આપણને જોવા મળે છે. તો અજંતાના બીજા ટોપિક્સ વિશે તમે આગળના વિડીયોઝ રેફર કરી શકો છો. ચાલો નેક્સ્ટ જોઈએ ઇલોરાની ગુફાઓ. આની પણ આપણે ચર્ચા કરી જ ચૂક્યા છીએ. તો ચિત્રકળાની દ્રષ્ટિએ આજે જોઈએ તો રાષ્ટ્રકૂટ રાજવીઓના આમાં બહુ મોટો ફાળો જોવા મળે છે. એમાં પણ કૃષ્ણ પ્રથમ અથવા તો કૃષ્ણરાજ પ્રથમ દ્વારા ગુફા નંબર 16નું કૈલાસ મંદિર આપણને જોવા મળે છે, જે એક જ ખડકમાંથી બનાવવામાં આવેલું છે, જે એન્જિનિયરિંગ માર્વેલ છે. એવું સ્ટ્રક્ચર હજી સુધી પણ ભારતમાં બીજું કોઈ છે નથી, કદાચ વિશ્વમાં પણ એ અપને આપમાં નાયાબ નમૂનો છે, બરાબર છે. તો એ તો છે જ, પણ સાથે સાથે શું છે ભાઈ, ગુફાઓમાં ત્યાં કૈલાસ મંદિર છે એના 5 ગુફામાં ભિત્તિચિત્રો આપણને જોવા મળે છે, જે ચિત્રકળાના પર્સપેક્ટિવથી આજે આપણા માટે ઇમ્પોર્ટન્ટ છે.
પ્રથમ ચિત્રો મંદિરની રચના સમયે અને બાકીના ચિત્રો બહુ લાંબા સમય બાદ બન્યા હશે એવું આપણે માની શકીએ છીએ ઉદાહરણ દ્વારા, બરાબર છે. કયા કયા ફેમસ ચિત્રો છે? તો ગરુડ પક્ષી પર ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મી બેઠા હોય એવું ચિત્ર ખૂબ જ પ્રખ્યાત આપણને જોવા મળે છે. અને સાથે સાથે ભગવાન શિવના સાધુઓનું ચિત્ર ગુજરાતી શૈલીમાં બનેલું આપણને જોવા મળે છે. કઈ ગુફાઓમાં? તો કે ઇલોરાની ગુફાઓમાં આ વસ્તુ આપણને જોવા મળે છે. પોઈન્ટ ટુ બી નોટેડ, બરાબર છે. ચલો, આ એનું એક્ઝામ્પલ છે, આ રિયલ ઇમેજ છે ત્યાંની, બરાબર. આ તો આ પ્રકારે ચિત્ર આપણને ઇલોરાની ગુફામાં જોવા મળે છે. ત્યારબાદ આવે છે સિત્તનવાસલ ગુફા. તો ક્યાં, આ પણ એક મોટો પ્રશ્ન થઈ જાય છે, બરાબર છે. ખાલી એટલું જ પૂછવું હોય છે કે આ ગુફાઓ ક્યાં, તો અજંતા ઇલોરા તો આખા ગામને ખબર છે કે મહારાષ્ટ્રમાં આવી, બરાબર છે. હવે આ આવી તો સિત્તનવાસલ તો તમિલનાડુમાં આવી છે, બરાબર છે. બીજું બહુ ડિટેલમાં એડ્રેસ યાદ ના રાખો તો કંઈ વાંધો નથી, પણ તમિલનાડુમાં આવી એટલું આપણે ધ્યાન રાખીશું, બરાબર છે. બીજી વસ્તુ કે કયા ધર્મ સાથે સંબંધિત ગુફાઓ છે. હવે અજંતા ઇલોરામાં તો આપણે બહુ ડિટેલમાં ચર્ચા કરી છે એટલે એમાં નથી જતા, પણ સિત્તનવાસલ ગુફા છે એ જૈન ધર્મ સાથે સંબંધિત છે. આ ઓલવેઝ વસ્તુ યાદ રાખજો, તમિલનાડુમાં આવેલી જૈન ધર્મની સાથે સંબંધિત ગુફાઓ એટલે સિત્તનવાસલની ગુફાઓ, બરાબર છે. વિશેષતા શું છે ભાઈ આ ગુફાઓની? ગુફાઓની છત અને સ્તંભ પર થયેલા ચિત્રો એ આ ગુફાની વિશેષતા છે. કોનું યોગદાન છે આમાં? તો પલ્લવ રાજા મહેન્દ્રવર્મન અને નરસિંહવર્મનના સમયમાં અને પાંડ્ય શાસકોના સમયમાં આની રચના થયેલી આપણને જોવા મળે છે. ફેમસ ચિત્રો કયા કયા છે? કમળવન અને હંસોની હાર વગેરે ત્યાં એકદમ જાણીતા ચિત્રો જોવા મળે છે. રંગ તરીકે ફૂલ ઝાડના રંગ, મતલબ વનસ્પતિના રંગ, ખનિજ રંગ અને ચૂનાનો ઉપયોગ અહીંયા થયેલો આપણને જોવા મળે છે. મુખ્યત્વે લાલ, પીળો, નારંગી, સફેદ અને કાળા રંગનો આપણને ઉપયોગ થયેલો જોવા મળે છે. આ એનું એક્ઝામ્પલ છે. આ કમળવન છે ને એનું ચિત્ર છે, જુઓ કેટલું સુંદર ચિત્ર છે, એ સમયના ચિત્રો છે. અહીંયા પણ વાદળી રંગ તમને જોવા નહીં મળે. કેમ? કેમ કે નેચરલ સોર્સમાંથી મેળવેલા કલર છે, વનસ્પતિ, ખનિજ અને ચૂનાનો ઉપયોગ કરીને, બરાબર છે. તો સિત્તનવાસલની ગુફા એક સારો પોઈન્ટ ઓફ એક એટ્રેક્શન પરીક્ષક માટે બની શકે છે ભાઈ ક્યાં એ કયા ધર્મ સાથે સંબંધિત છે કે ફેમસ ચિત્રો કયા કયા છે અથવા તો કયા રાજાઓનું યોગદાન આમાં જોવા મળે છે. ત્યારબાદ આ છે, ઓકે, આ છે એક્ઝામ્પલ છે, મતલબ ત્યાંનું, બરાબર છે, તમે જોઈ શકો છો. અત્યારે તો હવે આટલા સમય બાદ તો ઓબ્વિયસ વસ્તુ છે કે ભાઈ આનો આ રીતે ક્ષય થવાનો જ છે, પણ એમ છતાંય આપણને એક સારો એવો પ્રોસ્પેક્ટિવ મળી રહે છે પ્રાચીન ચિત્રકળા વિશે. ઓકે, નેક્સ્ટ છે બાગની ગુફા, જે મધ્યપ્રદેશમાં આવેલી છે. અજંતા સાથે આ પણ સામ્યતા ધરાવે છે. ગુફા નંબર 4 કે જે રંગમહેલ તરીકે ઓળખાય છે, આની પણ હું એકવાર કહી ચૂક્યો છું, પણ ફરીથી કહું છું. ગુફા નંબર 4 બાગની ગુફાઓ જે મધ્યપ્રદેશમાં આવેલી છે, જે રંગમહેલ તરીકે ઓળખાય છે, એના પર બૌદ્ધ ધર્મની જાતક કથાઓ આધારિત ચિત્રો આપણને જોવા મળે છે, બરાબર છે. એમાં દાંડિયા રાસ જેવા એક નૃત્યનું ચિત્ર જોવા મળે છે, બરાબર છે. આ આપણા માટે, ગુજરાતી લોકો માટે ખાસ અગત્યનું થઈ જાય છે કે દાંડિયા રાસ જેવું બાગની ગુફાઓમાં એક ચિત્ર જોવા મળે છે, બરાબર છે.
આ ચિત્રો, બાગની ગુફામાં આવેલા ચિત્રો અજંતા કરતાં વધુ સામાજિક છે, માનવીય છે અને ધર્મનિરપેક્ષ માનવામાં આવે છે. બરાબર છે. તો ધર્મનિરપેક્ષ ચિત્રો આપણને અહીંયા જોવા મળે છે. તો દાંડિયા રસ જેવા એક નૃત્યનું ચિત્ર આપણને કઈ ગુફામાં જોવા મળે છે? તો મધ્યપ્રદેશમાં આવેલી બાગની ગુફામાં આપણને જોવા મળે છે. બરાબર. આમાં એ પણ પૂછાઈ શકે કે નીચેનામાંથી કે બાગની ગુફા વિશે શું સાચું છે, તો આવું વિધાનવાળા વાક્ય પણ પૂછાઈ શકે. તો તમારે તમામ પોઈન્ટ્સ આમાંથી યાદ રાખવાના થાય છે. બરાબર છે. ચલો નેક્સ્ટ જોઈએ આમ્રપાલી ગુફા તમિલનાડુમાં આવેલી છે. કઈ ગુફા ક્યાં આવેલી છે તો ખ્યાલ હોવો જ જોઈએ. બરાબર છે. તમિલનાડુમાં આવેલી છે. આમાં આપણે ગુફાઓનું પણ ઇન્વોલ્વ થાય છે. બરાબર છે. આ પણ જૈન ધર્મ સાથે સંકળાયેલી ગુફા. બરાબર છે. આમ્રપાલી નામ સાંભળો એટલે બૌદ્ધ ધર્મ યાદ આવી જાય પાછો. બરાબર ને? ઇતિહાસ થોડો ઘણો જાણતા એમને ખબર હોય. બરાબર છે. પણ જૈન ધર્મમાં પણ આ જૈન ધર્મ સાથે સંબંધિત છે આમ્રપાલીની ગુફા. બરાબર છે. 8મી સદીમાં ગુફાઓનું જૈન મંદિરમાં રૂપાંતરણ થયું હશે એવું માનવામાં આવે છે. બરાબર છે. ગુફાઓની દિવાલો અને છત પર અષ્ટાધિક પાલિક એટલે કે 8 કોણના દેવતાઓના સુંદર રંગીન ચિત્રો આપણને જ અહીંયા જોવા મળે છે કે જે જૈન ધર્મ સાથે સંકળાયેલ છે. આટલું ખાલી યાદ રાખજો. બરાબર છે. અત્યારે તો ક્ષય પામીને આ રીતે આપણને ચિત્રો જોવા મળે છે. નેક્સ્ટ છે બાદામી ગુફા. બરાબર છે. ક્યાં આવેલી છે? કર્ણાટકમાં આવેલી છે. હવે બાદામી શબ્દ જ્યારે પણ આવે, ઇતિહાસમાં પણ આવે છે, કલ્ચરમાં પણ આવે છે. બાદામીના મંદિરો પણ સ્થાપત્ય ક્ષેત્રે આપણે ચર્ચા કરેલી જ છે. બરાબર છે. તો ચિત્રકળાની દ્રષ્ટિએ પણ બાદામી ગુફાના ચિત્રો આવે છે, જે કર્ણાટકમાં આવેલા છે. ચાલુક્ય શાસકો દ્વારા આની રચના કરવામાં આવેલ છે. જૈન અને વૈષ્ણવ ધર્મ સાથે અહીંયા સંબંધિત છે. આ પણ અજંતા સાથે મળતા આવે છે. અને વિરહણી નાયિકા આ ગુફાનું ફેમસ ચિત્ર છે. કોઈ પણ જે મતલબ ફેમસ ચિત્રો હોય છે અલગ અલગ ગુફાઓના, એ પણ તમને ખ્યાલ હોવો જોઈએ. તો વિરહણી નાયિકા એ કઈ? તો કે બાદામી ગુફાનું ફેમસ ચિત્ર છે. બરાબર છે. તો નેક્સ્ટ જોઈએ લેપાક્ષી મંદિર ક્યાં આવેલું છે ભાઈ? આંધ્રપ્રદેશમાં આવેલું છે, જેના વીરભદ્ર મંદિર તરીકે પણ ઓળખવામાં આવે છે. સ્થાપત્યમાં આપણે મંદિરો જોયા હતા, ત્રણ મંદિરની ચર્ચા કરેલી જ છે. વિજયનગર સામ્રાજ્ય વખતે આના ચિત્રોનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ મંદિરની ચિત્રકળા છે. બરાબર છે. મંદિરમાં ચિત્રો હોવા છતાં એના ધર્મ નિરપેક્ષ ચિત્રો માનવામાં આવે છે. કાળા રંગનો સૌથી વધુ ઉપયોગ થયેલો જોવા મળે છે. કમ્પેર ટુ પેલા ચિત્રો, પ્રાચીન ચિત્રો, આ થોડા આધુનિક સમયના છે કમ્પેર ટુ ધેમ. ઓકે. વાદળી રંગનો અહીંયા પણ થોડોક અભાવ જોવા મળે છે. 11 મીટર લાંબી છત પર અહીંયા ચિત્રો જોવા મળે છે. મતલબ એક મોટી સાઇઝના એક ચિત્રો આપણને જોવા મળે છે. ચિત્રોની ગુણવત્તા બાબતે ચિત્રકલાનું પતન જોવા મળે છે એવી કોમેન્ટ છે બહુ બધા ચિત્રકારોની. મારી કોમેન્ટ નથી, હું ચિત્રકળા વિશે એટલું જાણતો, મતલબ એ લેવલ પર નથી જાણતો જે એક એના વિશેષજ્ઞો જાણે આ કળાના. બરાબર છે. પણ એ કળાઓની જે જાણનાર છે એમની કોમેન્ટ એવી છે કે ભાઈ ચિત્રકલાનું અહીંયા પતન જોવા મળે છે. બરાબર છે. જે પણ હોય, અહીંયા આ પ્રકારે ચિત્રો લેપાક્ષી મંદિરમાં જોવા મળે છે.
ઓકે, નેક્સ્ટ છે રાવણ છાયા ગુફા. ઓડિશામાં આવેલ ગુફા ચિત્રો છે. આ પણ આ પૂછાઈ ગયેલો પ્રશ્ન છે. રાવણ છાયા ગુફા ક્યાં આવેલી છે? તો ઓડિશામાં આવેલી છે. અહીંયા આપણને ફ્રેસ્કો ચિત્રો જોવા મળશે, જે બિના પ્લાસ્ટર પર કરેલા ચિત્રો, જે આપણે અગાઉ વાત કરી ચૂક્યા છીએ ઓલરેડી. તો અહીંયા ફ્રેસ્કો ચિત્રો જોવા મળે છે. ક્યાં? તો રાવણ છાયામાં. ક્યાંય? ઓડિશામાં. બરાબર છે. શાહી સવારી અને ચોલ સામ્રાજ્યના ચિત્રો આપણને અહીંયા જોવા મળે છે. રાવણ છાયાના ચિત્રો અડધી ખુલેલી છત્રી આકારના છે. આ પૂછાઈ ગયેલો પ્રશ્ન છે, વિધાનમાં પૂછાયું હતું આ વસ્તુ કે ભાઈ રાવણ છાયાના ચિત્રો અડધી ખુલેલી છત્રી આકારના છે, વાત સાચી કે ખોટી? બરાબર છે, તો સાચી વાત છે. અથવા તો એમ પણ પૂછાઈ શકે કે નીચેમાંથી અડધી ખુલેલી છત્રી આકારના ચિત્રો કઈ ગુફામાં આવેલા છે? તો રાવણ છાયા ગુફામાં આવેલા છે. ઓકે, રાવણ છાયાના આશ્રય સ્થાને શાહી શિકારી ભવન માનવામાં આવે છે. એક સમયે શાહી શિકારી ભવન હશે એવું માનવામાં આવે છે, કેમ કે પહેલાં રાજાઓ જંગલમાં શિકાર કરવા જતા ત્યારે એક ટેમ્પરરી નિવાસ સ્થાન રહેતું, આઈધર કોઈ ગુફામાં રહેતું કે કોઈ એવી જગ્યાએ રહેતું જ્યાં એ સેફ થોડોક ટાઈમ જંગલમાં રહી શકે. તો આ રાવણ છાયાની જે ગુફા છે એ કોઈ શાહી શિકાર સ્થાન રહ્યું હશે. બરાબર છે. તો એમાં આ પ્રકારે ચિત્રો આપણને જોવા મળે છે. તો આ થઈ ગઈ ગુફાઓમાં ચિત્રકારીની વાત. બરાબર છે. બહુ જ ડિટેલમાં અલગ અલગ ગુફાઓમાં આપણે ચિત્રોની જે કહેવાય ને કે ભાઈ વિવેચના કરેલી છે, એમાંથી જે પણ ફેક્ટ્સ યાદ રાખવાના છે એ તમે જોઈ શકો છો. તમને એવું લાગે તો વીડિયો પોઝ કરીને તમે તમારી નોટ્સમાં નોટ ડાઉન કરી શકો છો અને તમે જૂના પેપર્સ ઉઠાવીને જોશો, ખાસ કરીને ચિત્રકળાના ઇતિહાસ વિશે, તો એમાં તમને આ બધા જ પ્રશ્નો જોવા મળશે. બરાબર છે. મોટાભાગના પ્રશ્નો તમે આ સ્લાઇડમાં અથવા તો આપણા પ્રેઝન્ટેશનમાં, આપણા વિડીયોમાંથી તમને મળી રહેશે. અને ફરીવાર કહી દઉં કે GPSC class 1 2 લેવલનું અથવા તો યુપીએસસી લેવલના જે ભારતના પરિપ્રેક્ષમાં જે ચિત્રકળા છે એમાંથી આપણે પોર્શન જોઈ રહ્યા છીએ. બાકી ક્લાસ-૩ માટે આપણે ઓલરેડી ગુજરાત વિશે ચર્ચા કરવી જ છે. તમે એ વિડીયોઝ ના જોયા હોય તો તમે આપણના એવો તો પ્લેલિસ્ટ બનાવી દઈશું અથવા તો આપણા જૂના વિડીયોઝને તમે સ્ક્રોલ કરીને જોઈ શકો છો. તમને આ લેક્ચર્સ કેવા લાગી રહ્યા છે અમને કોમેન્ટ્સમાં જરૂર જણાવજો અને મળીશું નવા લેક્ચરમાં. ત્યાં સુધી મસ્ત રીતે તૈયારી કરતા રહો. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.